જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છઠ્ઠી ઓગસ્ટને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાડા પાંચસો ગુણીથી લઈને છસો ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયેલું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
અડતાલીસ અડતાલીસ બેતાલીસ ચાર પાંચ પંદર વીસ બત્રીસ ત્રીસ આ બધાનું લેવા આવું છો, ઘડીક ઉભા રહો શાંતિ.
ચાર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ માઇનો નેચરલી હવા સાથે.
કેટલાનું લેવું મારે?
એ સુપર આવે, હાલો ભાઈ.
સુડતાલીસ રૂપિયા સીધી.
હા મોન્ટુભાઈ, હાલ્યો.
સુડતા ભાંજો હાથમાં.
હાલ્યો.
સુડતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ બત્રીસ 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 ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ સાઠ અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ પાંચ આઠ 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 આઠસો સાઠ. શ્યામ.
શ્યામ કરો ભાઈ.
હા, ચાર હજાર સાતસો ને અડસઠ રૂપિયા સુપરમાલ માઇનો નેચરલી હવા સાથે.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा, माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं। ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं। परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल चार किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें। ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
પાંચ પંદર હજાર પંદર પંદર ત્રણ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ સાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ જવાની એવી રીતે સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર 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 તોતેર બોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી નવ્વાણું નેવું નેવું
હવે નહીં, હવે રૂપિયા મેલ દે, મને ખબર છે.
ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા સુપરમાલ.
ચાલીસ છેતાલીસ ચાલીસ છેતાલીસ ચાલીસ કગદા બગડા
ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ માઇનો રવા સાથે.
છેતાલીસ પચાસ છેતાલીસ પચાસ પચાસ પંદર પંદર પંચોતેર એંસી નવ્વાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ઉડતાલીસ બાવન પંદર ઉડતાલીસ દસ ઉડતાલીસ દસ સીધી
ચાર હજાર સાતસો ને દસ રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલશે પિસ્તાલીસ ચુમ્માલીસ નો પિસ્તાલીસ પિસ્તાલીસ પંદર હજાર પંદર અઢાર બાર નવ નવ પૂરા છેતાલીસ પાંચ પંદર વીસ પંદર છેતાલીસ પંદર લખ
ચાર હજાર છસો ને પંદર રૂપિયા મીડિયમ માલ હવા સાથે.
કેટલા નંબર? છેતાલીસ પંદર ખરા હોય ને. હા, પાડો છે. છેતાલીસ તેતાલીસ બરાબર છે. પાંચ પંદર હજાર પંદર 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 પંચોતેર હજાર બાર નવ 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 ઉડતાલીસ ઉડતાલીસ પાંચ પંદર વીસ વીસ ઉડતાલીસ વીસ સીધી
ચાર હજાર સાતસો ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ. ઝીરુવાળા ખેડૂતભાઈ ભરતભાઈ સરખા ગામના.
નવ્વાણું છેતાલીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ એંસી પચાસ પચાસ બાવન પચાસ સાઠ ઓગણસાઠ સાઠ એકાઠ બાર પંચોતેર, એંસી, પંચોતેર.
ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો રૂપિયા સુધી રહેલું છે.